આ તો અત્યારે સતીમાની પૂજા કરવા આવી ગયા મારે સતીમાં.
હલો બાપ.
આમ ધૂપ દે મેં હું શું કરું ને એમ જો ધૂપ ના થાપા મેલો.
તો આમ આમ ચારી કોસા. બસ બસ બસ.
નાખી દે ને બધું.
હાલે ચાકો.
મારી દીધી. એક એક
એ તો પડી જાય બબુ. એ નીકળી જાય.
બસ.
કેવું નીકળ્યું?
બુબડા આમ કર, આમ કર.
જય માતાજી.
હાલ તો
દે આમ કટકા કરીને સડાઈ દે, એમ કર.
દોરી આને આને કાટ લેવા.
હું આયા.
બસ સડી જ તું પુંડા. શું એ બાકા હવાલ હે બાપા.
દે.
એ થઈ ગયું.
અહીં રાખ, અહીં રાખ, રાખ, આખું રાખ.
હાલે
આટલામાં પોસ્ટ કરી નાખ.
એમાં પાંચ થાપ.
ખાટી નહીં નથી ખાવા નથી.
હવે ખાઓ તમે તો સાપ. હાલે.
પાટી નહીં હો, પાટી.
હવે કઈ કરવાનું બાબા?
હે?
કઈ કરવાનું હવે?
તમારે?
હા.
તમારે પગે લાગી લીધું, પ્રસાદ લીધી.
હા. હા.
તમારે કાંઈ નથી કરવાનું હોય તો ટોપરા ખાવાનું, મજા કરવાનું, કીધું કરી લ્યો.
હવે હું જાઉં ખેતર જવાનું.
હા, તે જતા હતા.
આ પકડો કો.
પકડ.
શું?
પકડ. હું પકડા.
બધા ઘરે પાછા આવે ત્યારે છોકરા પહેરા દો, બધા છોકરા આવી ગયા. જાય પાછા ઘરે. અરે મમ્મી, હા બટેકા હેકશું વેલા. એ ઝોટિયા અહીંયા આવ. સારા બધું સારા કરે આખા દી.
કેમ પ્રસાદી બોટી જા હવે?
હે?
હે ધૂપ દીધા.
ઉભર તો ઉભર અહીંયા.
હે.
એમ કાપી નાખો.
હા તો હવે પહોંચી ગયા ખેતરે. આ છે આપણું ખેતર, આ બધું આપણું. આ ઓગલી દેખારી, બાર ઓગલી કરેલ છે, આપણું છે. અને આ થોડીક ઝાર પાડી હાટું રાખી હતી એ હે. આ ખેતર આપણું છે. આપણે આપણા ખેતરમાં ફરી રહ્યા દેખો. નાખવાના સટરિયા. આપણા બાપુ બેઠા. હા તો હવે નાખીએ સટરિયા, ચાલો. બસ પૂરા નાખી દીધો એક તો, હવે બે આવે. આજુ પૂરા નખાઈ ગયા. એ રેડી થવાનું બાકી તો રેડી. હા તો હવે નાઈને હું થઈ ગયો છું રેડી. અને આરિયામ દેખલી બાલ બાલ પણ બધા રેડી ઓરાવી લીધા છે અને આપણે થઈ ગયા રેડી. તો હવે જાશું બારે, બારે જઈને મળું છું ગાઈસ, બાય. હવે અત્યારે હું આવી ગયો છું બારે. આ તો સાચો ભાઈ છે યાર, ભાઈ બન જા ભાઈ.